નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં હંમેશા ખુશ રહેવું હોય તો આટલું હંમેશા યાદ રાખવું જોઈએ. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, વધારે મેળવવાની આશા જરૂર રાખો, પરંતુ જે કંઈ પણ મળે છે જીવનમાં તેમાં સંતોષ રાખો અને તેમાં ખુશ રહેતા શીખો. નંબર બે, જો તમારો ખાસ સંબંધ તૂટી જાય તો દુઃખી ના થવું જોઈએ, કારણ કે એમને ચાલે છે જો તમારા વિના, તો તમારે પણ દુઃખી રહેવાનો કોઈ મતલબ નથી હોતો. તમારે પણ ખુશ રહેવું જોઈએ. નંબર ત્રણ, કોઈ પણ માણસ ઉપર હદથી વધારે વિશ્વાસ ના કરવો જોઈએ, કારણ કે જ્યાં સુધી વિશ્વાસ રહે છે ત્યાં સુધી આપણે ખુશ રહીએ છીએ. જ્યારે વિશ્વાસ તૂટી જાય છે ત્યારે આપણે દુઃખી થવાનો વારો આવે છે. નંબર ચાર, કાલની ચિંતા ક્યારેય ના કરો, વર્તમાનમાં ખુશ રહો, કારણ કે ભવિષ્યની ચિંતા કરવાનો કોઈ મતલબ નથી. નંબર પાંચ, દરેક માણસની જિંદગીમાં દુઃખ અને સુખ બંને આવે છે. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ જરૂર આવે છે, એટલા માટે હંમેશા સુખ દુઃખમાં ખુશ રહો. નંબર છ, કોઈ પણ માણસથી વધારે પડતી આશા ના રાખો, કારણ કે જ્યારે આપણે એ માણસ સાથે આશા રાખીએ છીએ અને એ આશા પૂરી નથી થતી ત્યારે આપણે દુઃખી થવાનો વારો આવે છે. ક્યારેક તમારો દિવસ ખરાબ જાય તો ચિંતા ના કરવી અને આવતીકાલને સારી બનાવવાનો પ્રયત્ન કરવો. આજકાલ પોતાનું દુઃખ બીજાને બતાવવાથી એ લોકો તમારાથી પણ વધારે એમનું દુઃખ બતાવી દેશે, એટલા માટે લોકોની સામે હંમેશા ખુશ રહો. આપણે કોઈ પણ માણસની વધારે પડતી ચિંતા ના કરવી જોઈએ, કારણ કે આપણે જે પણ માણસની વધારે ચિંતા કરીએ છીએ એ જ લોકો આપણને સમજી નથી શકતા. જિંદગીમાં ક્યારેક ધંધામાં નુકસાન આવી જાય તો પણ ચિંતા ના કરવી જોઈએ, કારણ કે દોસ્તો, ધંધામાં ફાયદો અને નુકસાન આવ્યા કરે છે, એટલા માટે એમાં અશાંત ના થઈ જવું જોઈએ. જીવનમાં ગમે તેવી કઠિન પરિસ્થિતિ આવી જાય તો ચિંતા ના કરવી જોઈએ, કારણ કે ચિંતા કરવાથી એ પરિસ્થિતિ નથી બદલી શકાતી, પરંતુ એ પરિસ્થિતિનો હિંમતથી સામનો કરવો જોઈએ.
જેટલું કામ કરવાની તમારામાં ક્ષમતા હોય એટલું જ કામ કરો, કારણ કે વધારે પડતો જો બોજ ઉઠાવવા લાગશો તો પછી મન અશાંત રહેશે. કોઈ પણ માણસની બુરાઈ ના કરો, ઈર્ષ્યા ના કરો. મિત્રો, એક વાત યાદ રાખજો કે અંધારામાં પોતાનો પડછાયો પણ સાથ છોડી દે છે તો પરાયા તો સાથ છોડી જ દેશે. એકલા જીવવી પડે છે અહીં દર્દ ભરી જિંદગી, કારણ કે અહીં મેણા તો બધા જ મારે છે, પરંતુ સાચો સાથ કોઈ નથી આપતું. જે તમારા ગુસ્સાને સહન કરીને પણ તમારો સાથ આપે, એનાથી વધારે સાચો પ્યાર બીજું કોઈ નથી કરી શકતું. ક્યારેય પણ કોઈનું દિલ ના દુભાવવું જોઈએ, કારણ કે યાદ રાખો કે એક દિલ એવું તમારી પાસે પણ છે. જે દિવસે લોકો શું કહેશે એ વિચારવાનું બંધ કરી દીધું, એ દિવસથી તમારી જિંદગીમાં આનંદ આવવાનું શરૂ થઈ ગયું સમજો. જેને દર્દ થાય છે એ જ જાણી શકે છે કે દર્દની કિંમત શું હોય છે. જેને દર્દની ખબર જ ના હોય તે બીજાના દર્દને શું સમજી શકે? કેટલાક લોકો જિંદગીમાં ખાસ હતા, આવ્યા એવી રીતે કે ક્યારેય જશે જ નહીં, અને ગયા એવી રીતે કે ક્યારેય હતા જ નહીં જિંદગીમાં. જિંદગીમાં ઘણા સપના માણસ તોડી નાખતો હોય છે અને ઘણા સપના માણસને પણ તોડી નાખતા હોય છે. માણસનો સાચો રંગ તો ત્યારે જોવા મળશે સાહેબ કે જ્યારે એમની જિંદગીમાં તમારી જરૂરિયાત પૂરી થઈ જાય. કાશ મારી લાઈફમાં એક ડિલીટનું બટન હોત તો હું કેટલાક જૂઠા સંબંધો, કેટલીક યાદો અને મતલબી લોકોને ડિલીટ કરી શક્યો હોત. અજીબ રીતે પસાર થઈ રહ્યા છે આ જિંદગીમાં. વિચાર્યું કંઈક, થયું કંઈક અને મળ્યું પણ કંઈક અલગ જ છે. કેલેન્ડર હંમેશા તારીખો બદલે છે, પરંતુ એક તારીખ એવી પણ આવે છે કે જે આખા કેલેન્ડરને પણ બદલી દે છે. ઘણું મુશ્કેલ નથી જિંદગીની સચ્ચાઈને સમજવું. જે ત્રાજવા પર આપણે બીજાને તોલીએ છીએ એ ત્રાજવા ઉપર તમે ખુદ બેસીને જોઈ લો. માણસના શરીરનો સૌથી સુંદર હિસ્સો દિલ છે. જો એ જ સાફ ના હોય તો ચમકતો ચહેરો શું કામનો? બધું છીનવાઈ જાય તો ચિંતા ના કરતા, કારણ કે બુદ્ધિ અને અનુભવ કોઈની તાકાત નથી કે છીનવી શકે. જો આત્મવિશ્વાસ હોય તો જિંદગી ગમે ત્યાંથી શરૂ થઈ શકે છે. જીવનનો ઉપદેશ પેન્સિલ પાસેથી શીખો. બટકો ના ત્યાં સુધી અટકો નહીં, અને અટકો તો છોલાવવાની તૈયારી રાખો. દુનિયા અણી તો કાઢશે જ.
દિલના સંબંધો પણ અજીબ છે સાહેબ, સૌથી વધારે એ જ રડે છે જે દિલથી સંબંધો નિભાવે છે. જિંદગીની સફરમાં એટલું જરૂર શીખ્યું છે કે સહારો કોઈક જ આપે છે, બાકી ધક્કો આપવા માટે બધા જ તૈયાર બેઠા છે. પોતાનો આખો સમય પોતાને બહેતર બનાવવામાં લગાવી દો, કારણ કે હવે સંબંધો માણસથી નહીં પરંતુ પૈસાથી બને છે. દર્દ તો ત્યારે થાય છે જ્યારે પોતાને ઠોકર વાગે છે, કારણ કે જ્યારે બીજાને ઠોકર વાગે છે ત્યારે તો ફક્ત એનું લોહી જ દેખાય છે. મિત્રો, ક્યારે કોઈનું અપમાન ના કરવું, કારણ કે દરેકની જિંદગીમાં એક રાત એવી પણ આવે છે જે રાત પછી સવાર નથી થતું. કોઈ તમારું દર્દ પૂછે એનો ઇંતજાર ના કરતા, કારણ કે પોતાની દવા પોતે જ છો એ ક્યારેય ના ભૂલતા. સાચી વાત બોલવાવાળો અને સાચા રસ્તા પર ચાલવાવાળો માણસ આ દુનિયાને હંમેશા કડવો જ લાગે છે. આપણે જેમની જેટલી ચિંતા કરીએ છીએ એ જ લોકો આપણને દર્દ આપતા હોય છે. એકલા રહેવાનો પણ આનંદ લેતા શીખો, કારણ કે કોઈ પણ વ્યક્તિ હંમેશા માટે તમારી સાથે નથી રહેતું. આજકાલ લોકો પૂરો ભરોસો કરીને પછી એને તોડી દેતા હોય છે. આજકાલ ઈમાનદારીથી સંબંધો નિભાવવાવાળા લોકો હંમેશા તૂટી જતા હોય છે. વાદો નિભાવી ના શકો તો ક્યારેય વાદો કરશો નહીં, કારણ કે આમાં તો ફક્ત તમારો વાદો જ તૂટે છે, પરંતુ સામેવાળાનું દિલ તૂટી જાય છે. કડવું છે પરંતુ સત્ય છે કે જે માણસ માટે તમે હંમેશા અવેલેબલ રહેશો એ જ માણસ તમારી કદર ક્યારેય નહીં સમજી શકે. જેમણે તમને કષ્ટ આપ્યું છે એમને પણ કષ્ટ મળશે અને યાદ રાખજો, એ જોવાનો સમય પણ મળશે. આપણી કમીઓને ફક્ત આપણે જ દૂર કરી શકીએ છીએ, બીજું કોઈ નહીં, કારણ કે અહીં બધા જ ફાયદો ઉઠાવવા માટે બેઠા છે. જૂઠ, દગો અને બહાનું એ તમને થોડા સમય માટે ખુશી આપી શકે, પરંતુ ભવિષ્યમાં તમારે એની કિંમત ચૂકવવી જ પડશે. ખરાબ સમય તો એક દિવસ બદલાઈ જશે, પરંતુ બદલાયેલા લોકો હંમેશા યાદ રહેશે. જિંદગીમાં ક્યારે કોઈ માટે ના રડતા દોસ્તો, કારણ કે જે પોતાના હોય છે તે રડવા જ નથી દેતા. જે લોકો તમને રડાવી શકે છે એ લોકો તમને ભૂલાવી પણ શકે છે. લાખ કસમો આપી દો, પરંતુ છોડવાવાળા હંમેશા છોડી જ દે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.